જમાનો હોય કાળો નાગ તો હું પણ મદારી છું, ઉડતા પંખીને પાડો એવો હું શિકારી છું, બાદશાહ છું આખી આલમનો, તમારી મીઠી નજરનો હું ભિખારી છું. એટલે થોડી વાર તમે સાંભળો, કારણ કે હાસ્યની વસ્તુ કેવી છે, 1 વાગ્યા સુધીની હાસ્ય હાલે, પછી ગાવાનું હાલે. 1 વાગ્યા સુધી ગાવાનું હાલ્યું આજે. અને હું ગાવાનો માણસ તો મેં શું લેવા ગાયું, કારણ કે આ ન ગાવ તો બધા ઘોર કરતા હતા, મેં જોયું. પછી મેં કહેતા ગઈ લેવું સારું. વિક્રમભાઈ માલધારી, હજી એને બોલવાનો આપણે મોકો જ નહીં, તમારો પોતાનો ભાઈ છે, પણ એને નક્કી કર્યું કે આજ મારો વારો નહીં આવે. સન્માન વિધિમાં આજનો આખો આખો વહી ગયો, બરાબર? એટલે મોજમાં રહેવું, મોજમાં રહેવું, ન ફાવે ઘરમાં તો લોજમાં રહેવું, પડે ગરમી તો હોજમાં રહેવું, તલવાર હોય બુઠી પણ ફોજમાં રહેવું, ધંધો મળે કે ન મળે એની ખોજમાં રહેવું, નોકરી ન મળે એટલે રોજમાં રહેવું, પણ મોજમાં રહેવું. બાસ પાયા ખોદો, કડિયા કામ કરો, કોકના બૂચ મારી દો, પણ જીવનમાં શાંતિ રાખો, જલસા કરો, બાકી કશું છે નહીં. ડાયરામાં હું જ્યારે જઉં ત્યારે કહું છું કે 100% માણા હોય ડાયરામાં, એમાં 4 પ્રકારના માણસો હોય. એમાં 100%માં એવા માણસો હોય છે, 25% એવા માણસો ડાયરામાં આવે છે કે ડાયરો સાંભળવો જ છે, એ મને બહુ ગમે. 25% એવા માણસો આવે છે અહીંયા જઈને વિચારશું સાંભળવો કે ન સાંભળવો, એ મને ગમે છે. 25% એવા માણસો ડાયરામાં આવે છે કે ડાયરો સાંભળવો જ નથી, એ મને ગમે છે. ચોથા ખતરનાક આવે મારા દીકરા, એ એવા આવે છે કે ડાયરો સાંભળવો જ નથી પણ કોઈને સાંભળવા દેવું નથી, એની બીક લાગે, બાકી ઓકે છે. એટલે બહુ સારું એવું ગામ છે, સારો એવો સમાજ છે, ને આપ બધા પ્રેમી છો, આનંદી છો, મજા આવી, કારણ કે આ બધા આનંદ કરો છો, મજા આવે છે. શું કરવા હું બધે આવું જ કહું છું, જાજો કોકના ગામમાં જે સારા માણસો બધાને કહેવાના, અને કોક જંટિયા ખેંચીને ખબર ન પડે કમ્પ્લીટ. આ એક ભાઈ મને કે કુપા તમારી લુક બહુ સારી છે. કીધું આ લુક ભૂખમાંથી આવી છે, જે વસ્તુ ભૂખમાંથી આવે ને એ ભૂખા કાઢી નાખે. પણ ભૂખા મારનું સાનિધ્ય એમાં અત્યાર સુધી આપ મળે સુધી બધા બેઠા છો, એ આનંદ એ વાત કહેવાય. નીતિનભાઈ, સાગરભાઈ, પરેશભાઈ આ બધા આવી ગયા. Gaman bhuvaji બાકી છે, હું 10 મિનિટ તમારી વચમાં લઈ લઉં. 2-3 ફરમાઈશ છે, મારા મામલતદાર સાહેબ છે આપણા સાગરભાઈ, એની ઈચ્છા છે. હું વધુ વધુ જોક્સ મારા બાપુ માથે કહેતો હોઉં છું, કારણ કે મારા બાપુથી વિશેષ મારી માટે કોઈ છે નહીં. મને લાખ રૂપિયા મારા બાપુ રોજ અપાવે, બાપુ ન હોત તો મારું હાલત જ નહીં આ દુનિયામાં. કીધું આ લોકો સમજે કે ન સમજે, દાંત કાઢે કે ન કાઢે, હું બોલીશ. આજ મને કોઈ ના ના પડતા. મને યાદ છે આજથી 4-35 વર્ષ થયા, મારી ઉંમર છે 10 વર્ષ, અને મારા બાપુને વીસી કર્યો. મારા બાપુ ગાયો બોલવા માંડ્યા, એટલે મેં કીધું બાપુજી દરબારોનું ગામ છે, આપણે અહીંયા ગાયો બોલશું આપણું ખરાબ લાગે. અરે કે મારાથી રહેવાતું નથી, મને પીડા થાય છે, હું શું કરું? મેં કીધું હું શું કરું? મને કે બેટા એક કામ કર, થોડુંક લઈ આય તો મને પીડા ન થાય.
મને યાદ છે હો, ઈટાણે બહુ દૂષણ હતું આ તો ઈટાણે. હું દેશની 3 થેલી લઈ આવી, બાપુજી પીવે ને તો વિશીની પીડા ન થાય. 3 થેલી પીધી મારા બાપુએ, વિશી ઉતરી ગયું, દારૂ ચડી ગયું. બોલો, ગાર્યું તો તોય બોલાય, ઓલી પીડા ને હતી, આ દુઃખની હતી. અને મારા બાપુજીનું કામ હતું દુનિયામાં વેચી નાખવું બધું. આ દુનિયામાં વેચવા જ આવ્યા હતા, એ મરી ગયા ને કે મને વેચી નાખે, પણ સારું કર્યું, કામ થઈ ગયું. દુનિયામાંથી વહી ગયા ને એ હારા કામ છે. એટલે પણ કૃપા છે માતાજીની, મોગલમાની, જેનાથી મારું હાલે છે. મોગલમાની કૃપાથી તમે જ્યારે કંઈ ધંધો, આ બધાય બેઠા છે ને કહું તમને, જ્યારે કંઈ આવડતું ન હોય તમારો ધંધો હાલવા માંડે ત્યારે તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. ત્યારે ચોક્કસ તમારે માનવું કે તમારી પાસે કોઈ શક્તિ, તમારી કુળદેવી હોય, તમારો ઈષ્ટદેવ હોય, તમારી માતાજી હોય, એવી કોઈ શક્તિ તમને ધક્કો મારતી હોય ત્યારે તમારો ધંધો હાલતો હોય. કોઈ દિવસ એમ રાખવાનું નહીં કે મને કંઈક આવડે છે મારું હાલે છે. કંઈ ન આવડે, જ્યારે તમારું હાલવા માંડે ત્યારે તમારે યાદ કરવાનું કે કોઈ શક્તિ છે જે તમને પાછળથી ધક્કો મારે છે. એમ હકા મને 5-10 જોક્સ આવડે છે અને હકાભા હકાભા ગુજરાતમાં થયું એની પાછળ મને ખબર છે કોઈ એવી શક્તિ છે મારી મા ભગવતી મોગલ જે મને ધક્કો મારી રહી છે અને આગળ લઈ જાય છે. એક ને એક જોક્સ બોલું છું તોય હાલે છે. બધું એક ને એક જોક્સ બોલો બોલો, મારા બાપુએ આ કર્યું, મારા બાપુએ આ કર્યું, મારા બાપુએ આ કર્યું. આ તો પબ્લિક સારી છે ને કેમ કે તારા બાપાએ ગમે કર્યું હોય, અમારે શું, પણ સાંભળે છે, ડાયા માણસો છે. હા, એટલે હું તમને જેની ઉપાસના કરું છું મા ભગવતી મોગલમાની, એકાદી બે લાઈન સંભળાવું જેનાથી મારું હાલે છે, કારણ કે હજી ભુવાજીને આપણે સાંભળવા છે. અપયો ને હું લઈ લઉં. હા, મારું ભુવાજીની ફરમાઈશ પૂરી કરી નાખું. મારું નાનું એવું કુટુંબ છે, અમારા જૂના ઝઘડા થયેલા છે. તો અમે કુટુંબમાં મારા કાકાનો દીકરો હારે ફરવા જઈએ, હારે બેહી, પણ એકબીજાને અમે ખાતા નથી. અમને બીક લાગે કે માતાજી નરસિંહ અમારા અપૈયા છે. હું મારા કાકાનો દીકરો હારે ફરી બેહી, પણ ખાવા નહીં, અપૈયો અમારે. તે મારા કાકાનો દીકરો, હું ને મારા મિત્ર છે દસુભા દરબાર અદેપરના, અમે આબુ ફરવા ગયા તો વચમાં એક હોટલ આવી, અમે જમવા બેઠા તો 1100 રૂપિયા બિલ થયું. એટલે મેં કીધું હું આપી દઉં. મારા કાકાનો દીકરો કે તારું મારે નથી ખાવાનું, અપયો છે. એ કે હું આપી દઉં, મારે તારું નથી ખાવાનું, તારો અપયો છે. પછી મેં કીધું દરબાર હવે તમે આપી દો. હું આમતા આમતા દરબાર 1100 રૂપિયા આપ્યા. હા, જે બીજી હોટલ આવી 1200 રૂપિયાનું બિલ થયું. મેં દરબાર અમારે એકબીજાનો અપ્યો છે, એકબીજાનું ખવાતું નથી, હવે તમે આપી દો. દરબારે બીજા 1200 રૂપિયા આપ્યા. સવારે ચા પાણી નાસ્તો કર્યો, 300 રૂપિયાનું બિલ થયું. મેં દરબાર અમારે એકબીજાનો અપ્યો છે, એકબીજાનું ખવાતું નથી, હવે તમે આપી દો. દરબારનું મગજ જ્યું. એ કે ગઢવી આજથી હું તમારો અપયો લઉં છું. મારા દીકરા એ કે ભેગા બેહો છો, ભેગા ખાવ છો, પૈસામાં અપૈયા કેવા અપૈયા? દરબાર ખીજાણા. અને અમે કોઈક આંગળી આપે તો પહોંચો પકડી લઈશ. મેં હમણાં બીજો માલ લીધો અને મેં ફોન કર્યો દરબાર છે દસુભાને. મેં દસુભા મારે રેતી લેવાની ક્યાં મળશે? મને કે રેતી હું જ રાખું છું. કેટલી લેવાની? બે ગાડી આવી જાય છે. પૈસા બોલો. તારા પૈસા નથી લેવાના, બે ગાડી રેતી આવી જાય છે. કઈ વાંધો નહીં. મેં બીજો ફોન કર્યો, દસુભા કપચી લેવાની છે, ક્યાં મળશે? કે કપચીનું હું જ કરું છું. કેટલી ગાડી? મેં એક ગાડી આવી જાય છે. પૈસા બોલો. કે પૈસા તારા નથી લેવાના, એક ગાડી કપચી આવી જાય છે. મેં વાંધો નહીં. મેં ત્રીજો ફોન કર્યો, દસુભા ચિમેન્ટ લેવાની છે. મને કી તું લઈ લેજે પેલા, તારે હાથે લઈ આવજે. બધું પૈસા દાડિયા અમારું ન હોય એમ અમને કોઈ આંગળી આપે એટલે મેં પહોંચો. ચા આવી thank you. હું ગઉં થોડી વાર ચા આવી. હા બેટા વગાડ, ચા તો કાલે આવશે, ગાવાનો સમય કાલે નહીં આવે. મારા દીકરા લાવ ભાઈ, તમે બધા પી લો. હવે બધાને આપી દો. હવે આ સમય ચાલો થઈ ગયો, સમજી ગયા અમે. ચા પી લો બધા, પી લો પેલા, કોઈ બાકી ન રહે. મારા બાપ, આ આપણો નોંગો પરિવાર છે, એમાંથી એક માણસ આજ ચા પીધાનું બાકી ન રહેવું જોઈએ. હા, એક ભાઈ બેઠા હતા ને, એના ઘરે કૂતરું આવ્યું. તે ભાઈએ કીધું ના દીકરાને કે બેટા રોટલી લાય તો કૂતરાને નાખી. કે બાપા રોટલી નથી, તો કે લાકડી લાય. આપણે ત્યાંથી કોઈ ખાધા વિના જ્યું છે? બોલો કૂતરાને લાકડી લાકડી માર્યું, પણ કૂતરું ભાગી ગયું. એટલે એવું ભાગ્યું, એટલી ડબડી ઉડી ધૂળ, કૂતરું દેખાણું જ નહીં. પછી ઓલાએ કીધું કે આ તો ભાગી ગયું ને, તને ધરવી દે તું. કે હું ચા પીતે બધા મજા આવે વાત કરવાની. ચા પીતે હવે સમજી ગયો. ના ના, વાહ વાહ. હા બુઆજી, આ તો બધા ઘરના પાસે નહીં કોઈ. બોલો આમ બેટા. સાગરને પૈસા ના આપ્યા? કે દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે હો. એ દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે હો. એ જણ નણ જાંજા રૂમાન કણ નણ ગંભીર હો. એ જણ નણ જાંજા રૂમાન કણ નણ ગંભીર હો. એ હાથે હે મચોડા મારી મોગલ રમે રાહડે, હાથે હેમ ચૂડા મારી મંગલ રમે રાહડે. ભાઈ સોની વિનવો, એ ભાઈ સોની વિનવો, મારું મારી જાયો વીર તું છો. એના કાકણ ઓરી લાવો, મારી મંગલ માને કાચ રે હો. હવે દેશી ઢોલ વાગે, જુઓ મોગલ રમે રાવણે હો. એક બે લાઈન સંભળાવું. આ બાજુ ગીતનું મારી બે લાઈન લખેલી છે. આવું કોઈ લખતો નથી, પણ મારો દિમાગ ફરી ગયો હતો એટલે મેં લખ્યું. એ અમારા દલડામાં તમારા ફોટા, હાલો અમે નાના ને તમે હવે મોટા. એ અમારા દલડામાં તમારા ફોટા, હાલો અમે નાના ને તમે હવે મોટા. એ નહીં જડે તમને અમારા જેવા જોટા, આરે જગતમાં અમે આશિક સી મોટા. હું ભુવાજીની બે ફરમાઈશ લઈ લઉં. મારા બાપુનો જોક તો મારા પાસે જમીન હતી 700-800 વીઘા, મારા બાપે વેચી નાખી. પછી મેં એક ગીત બનાવ્યું, એ તમને સંભળાવું. મારા બાપુએ શું કરી નાખ્યું સાંભળજો, મજા આવશે. કે વેચી નાખી બાપુએ વેચી નાખી, 700 વીઘા જમીન વેચી રે નાખી, એક વીઘો દીકરા માટે નો રાખી, બાપુએ જમીન બધી વેચી રે નાખી. ગયા જન્મમાં અમે મારા હસ્તે તર, હાથમાંથી છટકી જા પાછો ખેતર, જિંદગી અમારી ઝેર કરી રે નાખી, બાપુએ તળિયા ચાટક કરી રે નાખી. આવા મારા બાપુ હતા. એક ગીત આવ્યું હતું, મમ પાયો ભગવતી બહુ દુઃખ કાપો, એ આ વાગતું હતું એટલે મેં તો હું કહું એવું, તો મેં કીધું હું કહું એટલે કીર્તિદાન ગઢવી કે હારામાં હારો કલાકાર ગાય છે, આનાથી હારું કોઈ ન ગાય. તો મોરારી બાપુ કે હકાભાને ગાવા દો. મારા બાપુએ જમીન વેચી નાખી, મારા મગજમાં ગરી ગયું છે. પછી મેં તો મમ પાહી ઓમ ભગવતી આવી જ ગવાય કે મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, થોડાક પૈસા છે હજી વધારે આપો, તળિયા ચાટક કરી ગયો છે અમારો બાપો, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, ઘરમાં નથી હવે જોને હારો એવો ઝાપો, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, ખબર ન પડી બાપો કે બી મોટી મોટી ભરી ગયો છે ડાપો, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. આવા મારા બાપુ હતા કે નથી કરવી કોની આગી પાસી રે, આ દુનિયા ઘણી છે રાશી રે, બાપુએ 700 વીઘા જમીન વેચી નાખી રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, ઠેલા ટીંગાડતા ખીતે રે, થોડા બહુત રોજ પીતે રે, જુગારમાં કોઈ દીનો જીતે રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે. આવા મારા બાપુ હતા, એનો હું દીકરો. એક ભાઈ મને કે અકુબા અમારો પ્લોટ ન વેચાતો. મેં તમે મારા બાપુની બાધા રાખો, કોની જમીન ન વેચાતી હોય, કોનો પ્લોટ ન વેચાતો હોય, કોનું ખેતર ન વેચાતું, તમારે એમ કહેવાનું કે હે હકાભાના બાપુ ચંદુભા, અમારી જમીન, અમારા પ્લોટ, અમારા ખેતર વેચી જાય છે, અમે 50,000 રૂપિયા તમારા પારે મૂકશું, જો તળિયા ઝાટક ન થઈ જાય તો ફટ કહેજો મને, એને વેચી જ જવું પડશે. આ દુનિયામાં અમે વેચવા આવ્યા હતા, મેં હવે ભેગું કરવાનું કર્યું છે. હવે આનું શું થાય છે એ ખબર નથી, વેચે કે રાખે. નામ તો ગૌરવ છે, મારું ગૌરવ વધારે તો સારું છે, એટલે કે મારો દીકરો સોયત્રા બોલાવી દે છે, એવો છોકરો બરોબર છે નહીં કામનો એટલો બધો. એટલે દુનિયામાં આનંદ કરો, મોજ કરો. એમ હું નોકરી કરતો હતો ગેરેજમાં આજથી 18-20 વર્ષ પહેલા. હવે હું 6 મહિના ગેરેજમાં મેં કામ કર્યું ભુવાજી. પછી મને કીધું શેઠે મારા કે તને આ બાઇક છે એનું ચેન ચક્કર ફિટ કરતા આવડે છે ને? મેં કીધું હા, તો કરી નાખ. તે બાઇકને મેં ચેન ચક્કર ફિટ કરી, બાઇક કમ્પ્લીટ કરીને મૂક્યું. એમાં આપણો માલધારીનું બાઇક હતું, આવ્યો ને એક કિક મારી તે બાઇક આયલું પાછું, ચેન ચક્કર અવળા ચડી ગયા મારાથી. તે મને માલધારી કે હવે આ તો પાછું હાલે, શું કરશું? મેં કીધું કઈ નહીં, આગળથી હેન્ડલ કાઢીને પાછળ મૂકવાનું છે, એટલે આમ હાલશે. ખબર જ ન પડે કયા ચક્કર ક્યાં લગાડવા. ચક્કર આવી ગયા મને ખુદને જ તે જીવનમાં. એટલે ચાણ સમાજમાં અત્યારે એવું નામ ગુંજે છે ભગવતી મોગલ માનું. ગલીએ ગલી લાખો માણાના કામ થઈ જાય છે. એવી મારી માતાજી છે, ઠેલામાં પૈસા લાગે છે, નો કારો ઠેલો છે, ખાલી નથી કરી નાખ્યું ને.
છે ભાઈ તો હા, એટલે એકાદી બે લાઈન માનો ભેડિયો સંભળાવો. આ બાજુ ભેડિયા તમે સાંભળ્યા હોય કે ના સાંભળ્યા મને ખબર છે નહીં. માતીના ભેડિયા તમે ઘણા જગ્યાએ સાંભળ્યા છે. તારા ભેડિયામાં ચાંદા સુરતની ભાઈતુન, તારા ભેડિયામાં 9 લાખ તાલાની ભાઈતુન. મને વિચાર આવ્યો કે આટલી બધી ભાઈતું હોય તો ભેડિયો રંગબેરંગી થઈ જાય, પણ માનો ભેડિયો હોય તો કેવો હોય? આ મારો વિચાર છે, બીજા કવિએ ગાયું એનો વિચાર હતો. એકાદી બે લાઈન કે મારી તારો એક જ રે રંગનો રે મોગલ ભેડિયો, મારી તારો એક જ રે રંગનો રે મોગલ ભેડિયો, મારી એમાં નથી રે બીજી કોઈ વાત, ઓ કાદર વાળી તારો ભેડિયો, મારી તારી ગાડી રે લટુને કાળો તારો ભેડિયો. મારી તારા ભેડિયાના છેડે ભુવન ત્રણ ભમતા, એ મારી તારા ભેડિયાના છાયે મેં રમતા રે, ઓ ખાદર વાળી તારો ભેડિયો, મારી તારી ગાડી રે લટુને કાળો તારો ભેડિયો. મોગલની કૃપાથી મારે પોબાર પાસા, મોગલની કૃપાથી મારે પોબાર પાસા, મોગલ મારા જીતો મારે કોયની નવ્યાસા, મારી મોગલ મારા જીતો મારે કોયની આશા. એવી મોગલની કૃપાથી મારા શબદ પડતા સાચા, મોગલની કૃપાથી મારા શબદ પડતા સાચા, મોગલની દયાથી આજ મને મળી છે આ વાચા, મારી મોગલની દયાથી આજ મને.